ગુજરાતમાં નવરાત્રિમાં મોડી રાત સુધી ખેલૈયાઓ રમી શકશે. જી હા, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જાહેરાત કરતા ખેલૈયાઓમાં ફેલાયો છે અનેરો ખુશીનો માહોલ. નમસ્કાર, હું છું દિશા દેસાઈ, આપ જોઈ રહ્યા છો સત્ય ન્યૂઝ. ગુજરાતમાં હવે બાર વાગ્યા સુધી નહીં પરંતુ મોડી રાત સુધી ખેલૈયાઓ ગરબે રમી શકશે, મન મૂકીને ગરબા માણી શકશે. નવરાત્રિમાં ગરબા રમવાને લઈ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મોટી જાહેરાત કરી છે. નાના વેપારીઓ મોડી રાત સુધી વેપાર કરી શકશે અને પોલીસ તેમની ફરજની જોડે જોડે પાલન પણ કરશે. સાથે સાથે પોલીસને પણ સૂચનાઓ આપી દેવામાં આવી છે. નાગરિકો પણ જવાબદારી નિભાવે અને કોઈને તકલીફ ના પડે તેવું કામ કરે, લોકો હેરાન ન થાય તેની જવાબદારી નાગરિકોની રહેશે. ગુજરાતમાં મોડી રાત સુધી ગરબા રમવા માટે હર્ષ સંઘવીએ લીલી ઝંડી આપી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ગુજરાતીઓ ગરબા નહીં રમે તો કોણ રમશે? ત્યારે આ જાહેરાત થતાની સાથે જ ખેલૈયાઓમાં એક અનેરી ખુશીનો માહોલ જોવા મળ્યો છે. પોલીસે નાગરિકો સહકાર આપે તેવી અપીલ પણ કરી છે અને મોડી રાત સુધી વેપારીઓ વેપાર કરી શકશે, તેમજ ગરબા રમવા પછી ખેલૈયાઓને ભૂખ લાગે તો મોડી રાત સુધી તેમને નાસ્તો પણ બજારમાંથી મળી રહેશે. અનેક તકેદારી રાખવાની હોય છે ત્યારે નવરાત્રિના સમય દરમિયાન મુખ્ય વાત કે તમે જ્યાં ગરબા રમવા જવાના હોય ત્યાંનું એડ્રેસ, જેમની સાથે જવાના હોય એ તમારા સાથીદાર મિત્રો, બેનપણીઓના મોબાઈલ નંબર તમારા પરિવારજનોને આપીને જ ગરબા રમવા જજો. ગરબા રમવા જાઓ ત્યારે આપના મોબાઈલ ફોનના સેટિંગમાં ગૂગલ લોકેશન ફીચર હંમેશા ઓન રાખજો. તેમજ અજાણી અથવા ઓછા પરિચયવાળી વ્યક્તિઓ દ્વારા ઓફર કરાયેલા પીણા, કોલ્ડ ડ્રિંક્સ કે ખાદ્ય પદાર્થ ખાશો નહીં. હું તો એમ જ કહીશ કે તમારું ગ્રુપ છોડીને અન્ય કોઈ સાથે સંપર્કમાં આવશો જ નહીં. અપરિચિત વ્યક્તિઓ સાથે સોશિયલ મીડિયા પર વ્યક્તિગત બાબતો, ફોટોગ્રાફ્સ કે વિડીયો શેર કરતા તેમજ કરશો નહીં. તેમજ અજાણી વ્યક્તિ સાથે એકાંતવાળી જગ્યાએ પણ જશો નહીં. સોશિયલ નેટવર્કિંગ સાઇટ દ્વારા મળેલી વ્યક્તિઓની સાથે મુલાકાત કરતી વખતે યોગ્ય સતર્કતા દાખવવી ખૂબ જ જરૂરી છે. ગરબા રમવા જાઓ છો ત્યારે પરિચિત લોકોની સાથે જ રહેજો. અજાણી વ્યક્તિની લિફ્ટ લેવી કે એમને લિફ્ટ આપવી એ આપણા માટે નુકસાનકારક થઈ શકે છે. સાથે સાથે ગરબાના કાર્યક્રમ સ્થળે તમારો જવા આવવાનો જે રસ્તો છે હંમેશા ભીડભાડવાળો જ પસંદ કરજો, જેથી તમને રોડ પર એકલું લાગે નહીં અને તમારી એકલતાનો કોઈ લાભ ન ઉઠાવે. આ સિવાય એક મહત્વની વાત કે રાત્રિના સમયે જો તમે કોઈ પણ જગ્યાએ અટકી જાઓ, વાહન ન મળતું હોય તો બીજા કોઈ પાસેથી મદદ ન માંગતા, પરંતુ વન ઝીરો ઝીરો અથવા one eight one number dial કરી પોલીસને અચૂક જ જાણ કરજો. વધુ વિગતો સાથે ફરી મળીશું. જોતા રહો સત્ય ન્યૂઝ. હોમ એપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે zero percent Bajaj Finance, credit card દ્વારા કેશબેકની સુવિધા છે અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. તો રાહ શેની જુઓ છો? આજે જ આવો જૂના અને જાણીતા મ્યુઝિક ઇન્ડિયામાં, ડોક્ટર હાઉસની નીચે, Halar Road, Valsad. Phone number nine six three eight six five five zero one one.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.